Friends, welcome to Meaning in Gujarati channel. Conventional. Conventional શબ્દનો અર્થ પરંપરાગત, રૂઢિગત, પ્રણાલીગત, રૂઢ, રૂઢિનું, રૂઢિ પર આધાર રાખનારું, સ્વયંસ્ફૂર્ત કે ખરા દિલનું નહીં કે દારૂગોળા કે ઉર્જા સ્ત્રોત અંગે આણ્વિકેતર થાય છે. Conventional શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is very conventional in his views. અર્થાત તે ખૂબ રૂઢિગત મંતવ્યો ધરાવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Internet connections of conventional phone lines are very slow. એટલે કે પરંપરાગત ફોન લાઇનનું ઇન્ટરનેટ કનેક્શન ખૂબ જ ધીમું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.